ભારતીય સંસ્કૃતિમાં 16 સંસ્કારનું જીવન પર્યંત મહત્વ દર્શાવવામાં આવ્યું છે. તેમાંનું એક સંસ્કાર એટલે વિદ્યારંભ સંસ્કાર. બાળક પ્રથમ વખત વિદ્યા અભ્યાસ કરવા જાય છે ત્યારે આ સંસ્કાર મેળવીને વિદ્યા પ્રાપ્ત કરવા માટે યોગ્ય બને છે. આ સંસ્કાર બાળકના 4 વર્ષ 4 માસ અને 4 દિવસ થાય ત્યારે કરવામાં આવે છે. આ સાથે જ બીજ મંત્રના ઉચ્ચારણ સાથે વાંચન કરી સંસ્કાર કરવામાં આવે છે. વેદોમાંથી વિદ્યા પ્રાપ્ત થતી હોવાથી વેદોની પોથી યાત્રા કરી તેનું પૂજન કરી ઓમનું લેખન કરવામાં આવે છે. ત્યારે ભરૂચના જંબુસર સ્થિત શ્રી પ્રેમલ સરસ્વતી શિશુ મંદિર કક્ષા 2ના બાળકોનો વિદ્યારંભ સંસ્કાર ઉજવવામાં આવ્યો હતો, જેમાં કુલ 45 બાળકો તથા તેમના વાલીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રસંગે જંબુસરના ટંકારી ભાગોળ વિસ્તારમાં આવેલ ગાયત્રી મંદિરથી પાલખી યાત્રા કાઢવામાં આવી હતી. દરેક બાળકની માતા મસ્તક પર વેદોની પોથી મૂકી સંગીત સાથે શોભાયાત્રામાં જોડાઈ હતી. આ પ્રસંગે વિદ્યાલય ટ્રસ્ટના મંત્રી અનિલ ગાંધી સહિત મોટી સંખ્યામાં શિક્ષકગણ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. શ્રી પ્રેમલ સરસ્વતી શિશુ મંદિર જંબુસરમાં આજ રોજ વિદ્યારંભ સંસ્કાર ઉજવાયો. તો વિદ્યારંભ સંસ્કાર શા માટે? હું ભાવના મિસ્ત્રી પ્રધાનાચાર્ય તરીકે જણાવું છું કે આપણા ગુરુકુળ પરંપરા પ્રમાણે ભારતીય સંસ્કૃતિમાં ઓમનું પૂજન કરી અને પછી જ વિદ્યા પ્રાપ્ત કરવાની હોય છે. તો આ વિદ્યારંભ સંસ્કારમાં બાળક પાસે ઓમનું લેખન વાંચન કરાવી અને યજ્ઞની આહુતિ આપી, યજ્ઞદેવ પાસે આશીર્વાદ લઈ અને બાળક માતા એ બાળકની પ્રથમ ગુરુ છે, તો માતા પાસે આશીર્વાદ મેળવી અને પછી જ વિદ્યા પ્રાપ્ત કરવાની હોય છે. તો એવો આજે વિદ્યારંભ સંસ્કાર શિશુવાટિકામાં ઉજવાયો. એમાં 35 બાળકોએ ભાગ લીધો, જેઓ કક્ષા 2માં એટલે કે 4 વર્ષ 4 માસ અને 4 દિવસના થયા છે. એ લોકોએ આ યજ્ઞમાં આહુતિ આપી વિદ્યારંભ સંસ્કારમાં વાલી સાથે ઉત્સાહથી જોડાયા.